નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર બજારમાં કેરીની આવક ઓછી જોવા મળતા તાડફળીની માંગ તેમજ ભાવમાં વધારો થયો છે. ભરૂચ જિલ્લા અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામે રહેતા ખેડૂત વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ બાપ દાદાની ખેતી કરી રહ્યા છે. ખેડૂત છેલ્લા દસથી પંદર વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ગામમાં તાડના એક હજાર કરતાં પણ વધારે ઝાડ છે. આ ઝાડ કુદરતી રીતે ઉગ્યા છે, જે તાડના ઝાડ વર્ષો જૂના છે. ખેડૂત દિનેશભાઈ વસાવા મજૂરો મારફતે એક દિવસમાં પાંચ હજારથી વધુ તાડફળી ઉતારે છે. મજૂરી ખર્ચની વાત કરીએ તો તાડના ઝાડ ઉપરથી તાડફળી ઉતારવા માટે એક દિવસના મજૂરને એક હજાર રૂપિયા આપવા પડે છે. કટિંગ કરી કાઢવા માટે તેના પાંચસો રૂપિયા આપવા પડે છે. જો કે મજૂરી ખર્ચ કાઢતા ખેડૂતને સારી આવક મળી રહે. આ વર્ષે તાડફળીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. તાડફળીનો માર્કેટ ભાવ છસોથી સાતસો રૂપિયા છે. બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે. દસ રૂપિયાની એક તાડફળી મળે છે તો સો રૂપિયાની દસ પણ વેચવામાં આવે છે. આ તાડફળીનું અંકલેશ્વર માર્કેટમાં વેચાણ કરાય છે તો સુરત સહિતના સ્થળોએથી મોટા વેપારીઓ હોલસેલના ભાવે લેવા માટે પહોંચતા હોય છે. ઉનાળાના સમયે શરીરમાં પાણી ઓછું થઈ જવાની ઉણપ દૂર કરી ઝેરીલા પદાર્થો બહાર કાઢે છે, જેથી પાચન ક્રિયા સારી થાય છે. ત્વચામાં બળતરા અને ડિહાઇડ્રેશનની સહિતની સમસ્યાથી રાહત મેળવવા તાડફળી ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે.
મારું નામ વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ છે.
ક્યાં રહેવાનું છે?
અમારા જૂના દીવા ગામમાં રહેવાનું છે.
આ તાડફળનો ધંધો તમે કેટલા?
અમે તાડફળીનો ધંધો દસથી છેલ્લા લાસ્ટ પંદર વર્ષથી કરીએ છીએ.
હા, શું ભાવ છે આ
હમણાં કેરી હમણાં છસો રૂપિયા છે અને જે વેપારી લોકો છે સાતસોમાં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે.
હા, એનો ભાવમાં આ ફેરી વધારો થયો છે?
એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે, એના લીધે તાડના ભાવમાં થોડો વધારો છે.